આજે તો રવિવાર છે, આજે તો મારો દિવસ એમ વિચાર કરેલો, પણ પીકુએ મને કીધું આજે તો મારે બીલીમોરા મહાદેવના દર્શન કરવા છે. પણ ફાઇનલી મેં એને વેધર કહી દીધું કે પીકુ, આજે વરસાદ પડવાનો છે.
મેં કીધું કઈ વરસાદ વરસાદ નહીં પડે, આપણે સારી રીતે દર્શન કરીને સારી રીતે આવી જશું. પછી અમે નીકળી ગયા બીલીમોરા માટે.
મસ્ત ધીરો ધીરો વરસાદ પડતો હતો અને
આ જગ્યા અંકિતની ફેવરેટ જગ્યા છે.
આ કઈ જગ્યા છે તમને ખબર પડે તો કોમેન્ટ કરજો.
પછી અમે ફાઇનલી બીલીમોરા સોમનાથ મહાદેવના મંદિરે આવી ગયા છે. અમે સવાર સવારમાં આવ્યા તો પણ અહીં ભક્તોની ઘણી ભીડ હતી અને બજાર પણ ખુલી ગયેલું હતું.
મેં તો પ્રિયંકાને કીધું કે વરસાદ પડવાનો છે, પણ પ્રિયંકાએ વેધર ચેક કર્યું કે ભાઈ વેધર તો બાર વાગ્યા પછીનું છે. તો પીકુ સાથે અમે ફાઇનલી બીલીમોરા આવી ગયા.
અમે આવ્યા, અહીં બધું ખુલી ગયેલું હતું અને તો ભક્તોની ભીડ તો તમે જો.
હર હર બોલે, બમ બમ બોલે,
હર હર મહાદેવ. અમે મંદિરના ગેટ પર આવી ગયા અને અહીંયા એવું હતું, જેન્ટ્સની અલગ લાઈન અને લેડીઝની અલગ લાઈન.
અરે ફાઇનલી જેન્ટ્સમાં લાઈન ઓછી હતી એટલે મેં આવી ગયો મહાદેવના મંદિરમાં ને પહેલાં દર્શન મેં કર્યા અને દર્શન કરીને મેં બહાર નીકળ્યો અને બહાર નીકળીને અમે ગયા શોપિંગ માટે. લેડીઝ લોકો સાથે શોપિંગ કરવાની કરીએ ને તો આપણે એની સાથે ગાંડા થઈ ગઈએ, કેમ કે અહીંયા હજાર દુકાન હતી ને હજાર દુકાનમાંથી મને સો દુકાનમાં ફરાવ્યો. લેવાનો હતું થોડીક વસ્તુ પણ ફેરાવ્યો. એ લોકો પણ એક વસ્તુ છે કે એ લોકો ભાવને ટોલ ભાવતોલ કરવામાં એક નંબર એ લોકો. હવે કોઈ દુકાનમાં એ લોકોને આપણને કંઈ સો રૂપિયાનું કીધેલું હોય તો બે ચાર દુકાન ફેરાવીને આપણને એ જ વસ્તુ એ લોકો પચાસ રૂપિયામાં લઈ આપે.
પછી મેં મારા માટે અને નીવાના માટે નવરાત્રિનું થોડું ઘણું શોપિંગ કર્યું. શોપિંગ તો કરવી જ પડે, આવેલા હોય એટલે શોપિંગ ના કરીએ એવું તો બને જ નહીં. પછી નીવા માટે શોપિંગ કરી, મારા માટે કરી. પછી નીવાબેન કહે, મમ્મી હવે મને જ્યુસ પીવડાવી દેવ, એટલે અંકિતે અમને જ્યુસ પીવડાવ્યું.
જ્યુસ તો એક નંબર હતું, વીસ રૂપિયામાં તો આખો ગ્લાસ ભરીને આપે અને બહુ મજા આવી. પછી કઈ નીવા આપણે થોડીક એન્ટરટેનમેન્ટ કરાવો, તો પછી મેં લઈ ગયો એ લોકોને આ ફુગ્ગાવાળા પાસે. એ લોકો એટલું બધું એન્જોય કર્યું ને, ફુગ્ગાવાળો કહે કે આ મારા તો પૈસા વસૂલ કરી દીધા. પછી નીવાને પછી ઘણી બધી બાજુમાં જોયું કે બધી ઘણી બધી રાઇડ્સ ચાલતી છે.
નીવાબેનને એક રાઇડ્સમાં બેસાડી, અહીં કોઈ બેસવાવાળું ન હતું એટલે નીવાને વધારે રાઉન્ડ ફરવા મળે એટલે એ શાંતિથી બેસીને એન્જોય કરતી હતી અને એને મજા પણ આવતી હતી.
અને સૌથી આપણી ફેવરેટ રાઇડ્સ તો જોવા જઈએ ને તો સૌથી આપણી જે આ મોટા મોટી રાઇડ્સ દેખાય ને, આ આપણી સૌથી મસ્ત રાઇડ્સ છે.
પછી અમે બે ત્રણ રાઇડ્સમાં બેઠા અને ઘરે જવા માટે નીકળી ગયા.
મહાદેવનું મંદિર એટલે એક નંબર મંદિર. બહુ મજા કરી અમે, બહુ મજા આવી અમને. મસ્ત મંદિર. હર હર મહાદેવ.